Hello, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા પણ મજામાં છો અને હું પણ મજામાં જ છું. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં અહીંયા સાસરીના બધા કામકાજ ઓલમોસ્ટ પતી ગયા છે અને અહીંયા જમવાનું નથી બનાવવાનું, કેમ કે આજે જમવાનું છે પિયરમાં બધાનું. આજે ઢોકળા બનાવે છે, ત્યાં મમ્મી એ કહે છે કે તું આવી છું તો તું ઢોકળા બનાય અને અમને બધાને ખવડાય. તો ત્યાં હું રાત્રે બધું કમ્પ્લીટ કરીને આવી હતી, તો અત્યારે જઉં છું પાછી ત્યાં જ. તો ચાલો મળીશું ત્યાં જઈને મમ્મીના ઘરે જ ડાયરેક્ટ. ચાલો.
દેખો, અહીંયા સોસાયટીમાં નારિયેળ આવ્યા છે વેચાવા, તો માનવને લઈને મમ્મી ગયા છે. અમારા માનવને બહુ ભાવે છે નારિયેળ. જો, લારી પર ચડીને ઊભો થઈ ગયો છે.
મજા આવતી.
દેખો, આમાં માનો એ શું પીવું છું? નો યો પાણી બોલાતુંય નહીં હે. ચાલો ચાલો, તો આજનો વ્લોગ આપણે મમ્મીના ઘરેથી જ ચાલુ કર્યો. અને અહીંયા જો કેટલો બધો ઢોકળાનું પધાર્યું છે, તો બધાનું જમવાનું ઢોકળા છે આજે સવાર સવારમાં. ચાલો ઢોકળા બનાવી લઈએ આપણે. તો અહીંયા ગરમા ગરમ ઢોકળા બની રહ્યા છે. આ મેડમ કાઢી રહ્યા છે. ગરમ ગરમ ખાવા આવી જાઓ. ઢોકળા છે, અહીંયા ચટણી છે. ચાલો બધા ઢોકળા ખાવા માટે, લાઈવ ઢોકળા. બોલો કલ્પનાબેન, કશું કહેશો તમે?
બસ કઈ નહીં, આજે ઢોકળા ઉતારીશું, બધા ગરમ ગરમ ખાવું.
ખાવાનું. ચાલો, તો બધા ખાઈ લે, જેમ જેમ ઉતરશે એમ એમ.
ટેસ્ટ આવે એ કેજો.
ઓકે, સારો જ હશે, કેમ કે તમે જ બનાવ્યા.
ના,
<laughs> મેં જાતે જ બનાવ્યા
મારી લાડકીએ બનાવે છે. મારી લાડકીએ બનાવે, તો ખાલી હાથ જ એ કરું છું.
ચાલો તો આપણે ઢોકળા ખાઈ લઈએ, મસ્ત ગરમ ગરમ. હજી આવે છે બીજા બધા પેસેન્જર, પછી બતાવીશ તમને. પાણી જો શું કરાવી દીધું? ટકી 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 કરી દીધી, ટકી ટકી વાણી હે ને વાણી. જો એ ઉપર ચડતી જાય છે હવે તો, ચાલતા શીખી ગઈ છે ને તો. એ વાણી, કઈ જાઉં છું? કઈ જાઉં છું? હે? હા, કઈ એવું કર? બાબા ટાટા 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 મામા મામા. હા, જો તો કઈ જાઉં છું? જો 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 જો, હબો હાય ફાય વાની, હાય ફાય, હાય ફાય, હાય ફાય કરતો, હાય ફાય આપ, હાય ફાય. અરે કોટલી.
મારી આ મજા આવી એ મારી આ મારી આ.
એ તો મજા એ હવે કકડાઈ છોકરું પછી.
ના કરાય.
કેવું ઉતારે છે?
રડી.
હું બેટા આવું. વાણી કઈ ગઈ? અરે, વાણી કઈ ગઈ? અરે કે બોલો કા જોડા એને. વાણી કઈ ગઈ?
કહેવત ખોટી નહીં, સાસરીમાંથી ખાલી હાથ આવો અને પિયરમાં પોટલું ભરીને લઈ જાઓ.
રાખજો.
દેખો કેટલી બધી મેથી પડી આલે છે જો. અને આ જો, આ બે જણા.
જી.
Bye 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 bye. કઈ ના રાગ આવે કે તો.
હું આમ રાખ બધો.
હા, બધો મય ત્યારે નહીં આવે.
ના, નહીં આવે.
હા. ઉચકાતી નહીં.
નહીં આવે તો બી છૂટી પડી જાય છે પછી.
કમ્પ્લેટ માથા ઉપર મૂકવું પડે. ચલો લે, મારા જોડે પછી બધું બહુ અનુભવ થશે, હજી તો વાર છે. ચલો ભાઈ, હજુ જઈએ હવે ઘેર પોટલું લઈને.
જઈએ.
થેલી લઈ લો. 10ની કિલો, 10ની કિલો નહીં, સસ્તી કહેવાય તો 10 રૂપિયાની જોડી બોલવું પડે અત્યારે તો હવે બધું. હા.
વજન લાગે છે, હેડો ભાઈ.
હા, ચલો ઉભા રહો, દરવાજો ખોલું. ચલો, આ સ્કૂટી પર મૂકી દેજો, ચાર્જ થશે. હા, એનો હવે ચાર્જ થશે.
મફતમાં લઈ જઈશ.
ના, ચલો ભાઈ, અગિયાર દિન મળીએ.
લઈ ચા પીએ થાય છે. મસ્ત
ફોટો પાડી સુનિલભાઈ મેલ.
ફોટો પાડીને મેં કહ્યું સુનિલભાઈ નો પેલો.
હા. એ રહ્યા તમારું વેવાઈ.
કાકાની ચા.
બોલા, હવે વેવાઈ બોલાવે.
આવજો. ચા પીવો. એમ કે કાકાની ચા પીવા.
આજે હોટલે બધા ભેગા થયા, બહુ મોજ કરી બધાએ. દેખો, આ વેવાઈ ને વેવાઈ બધા કોમેડી કરે છે.
વેવાઈ ને વેવાઈ ને.
અમાર નણંદ છે, પછી અમાર શું કહેવાય, હાર્દિક કુમાર છે.
કલ્પના માસી ગયે. મારે
પપ્પા કેટલી એક્સાઇટમેન્ટ આવે છે અહીંયા, એમને જાણે ઓરિજિનલ ચા મળવાની હોય એવી રીતે આવી રહ્યા છે.
ખબર જ નહીં.
આ તમારે વેવાણ વેવાણ બોલાવે.
ઓય ઓય, ચા મસ્ત. હું પીવું પડશે.
પી લો.
થોડો નમો.
તમારે પીવાનું હોય.
ઓય.
તમારે ક્યાં તો અભિયા.
પણ તો રોડ વચ્ચે
ચા તમારે પીવડાવે.
તમારે ક્યાં નહીં, રોડ વચ્ચે.
બસ, પી લીધી, પી લીધી.
પી લીધી, પી લીધી.
તમે કહ્યું એટલે પી લીધી.
સારી લાગી ને કાકાની ચા?
મસ્ત મસ્ત, જોરદાર.
હા, તો કાકાને ઘેર લઈ જઈશું આપણે.
હા, પટેલ કાકા છે રજવાડી વાળા પટેલ છે. જો જો તો બોર્ડ પર પટેલ રજવાડી. મસ્ત મસ્ત. સુનિલ કાકા જઈએ મારે તો વેડી નથી.
ચલો, બહુ કોમેડી થઈ ગઈ છે. હવે જઈશું ઘરે. તો આજના વ્લોગમાં તમને I hope મજા જ આવી હશે. મજા આવી હોય તો મેં
એ ચલો ભાઈ, લાઈટો બાઈટો બંધ કરો. આજનું ડેકોરેશન બધાને બતાવી દો. ચલ, મેં કર્યું.
હા, અમાર પતિદેવે મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે.
તો બીડી લાગી રહી પડી.
જો, આજનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર, કોમેન્ટ કરજો. Tata, bye bye, good night, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.